Vadodara ના છાણી બાજવા રોડને બિસ્માર હાલતને લઈને વર્ષોથી નાગરિકો મુશ્કેલી વેઠી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં બહેરા તંત્રના કાને વાત ન પહોંચતા જ ગ્રામજનોની ધીરજ ખૂટી, ત્યારે કેમ બાજવા ગામના લોકોએ રસ્તા પર ઉતરીને હંગામો કરવો પડ્યો? શું થયું છે? આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ચાલીસ વર્ષથી વિકાસ ઝંખતો રોડ, ખખડધજ રસ્તાથી લોકો પરેશાન. ક્યારે તંત્ર સાંભળશે લોકોની વેદના? આ છે Vadodara નો બાજવા ગામ સાથે જોડતો મુખ્ય રસ્તો. Vadodara શહેરનો દિવસે ને દિવસે વિકાસ થઈ રહ્યો છે, પરંતુ આ બિસ્માર રસ્તો છેલ્લા ચાલીસ વર્ષથી વિકાસ ઝંખી રહ્યો છે. Vadodara આમ તો સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે, પરંતુ લાગે છે કે Vadodara તંત્રના અધિકારીઓ અસંસ્કારી બની ગયા છે. કેમ કે બાજવા ગામના લોકોએ સારા રસ્તા માટે અનેક વખત રજૂઆત કરી, પરંતુ સંસ્કાર ભૂલી ગયેલા તંત્રના અધિકારીઓ લોકોની એક વાત સાંભળવા માટે તૈયાર નથી. સતત ટ્રાફિકથી ધમધમતો હોય છે રસ્તો. રસ્તા પર એક બે નહીં, ત્રણ ત્રણ સ્કૂલ આવેલી છે. ખરાબ રસ્તાના કારણે થાય છે અનેક અકસ્માત. એટલામાં ઓછું હતું ત્યાં હવે રેલવે ફ્લાયઓવર બ્રિજ બનાવવાનું કામ શરૂ થતાં ભયંકર ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. ત્યારે ખરાબ રસ્તો અને ઉપરથી ટ્રાફિક જામની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
પણ હવે અત્યારે જે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે અત્યારે અમે લોકો રોડ ઉપર ચાલી જ નથી શકતા અને બધાને બહુ પ્રોબ્લેમ થાય છે. દસથી વીસની સ્પીડથી વધારે ગાડી ચાલતી નથી અને રોડ ઉપર ધૂળ, માટી, કેમિકલ બધું પડે છે, બધાને ઉડે છે, આંખમાં બળતરા થાય છે અને ચાલવામાં બધાને બહુ પ્રોબ્લેમ થાય છે.
ઘણા વર્ષોથી આ મોટા વાહનો અહીંયા ચાલે છે, એને બંધ કરાવવાની માંગણી છે. એ ખૂબ દર ઉડાડે છે. આ જીએસએફસી કંપની હોવા છતાંય કોઈ પાણીનો છંટકાવ કરતી નથી અને અમે ઘણા વર્ષોથી ઉપર સુધી રજૂઆત કરેલી છે, ધારાસભ્ય વગેરે વગેરે, તો એ કોઈ અમારું ધ્યાન દોરતું નથી. આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે રોડ પર ઉતર્યા છે તો હવે લોકો આવે છે અને અમારું સાંભળે છે.
ચાલીસ વર્ષથી વિકાસ ઝંખતા રસ્તાને રિપેર કરવા માટે બાજવા ગામના લોકો ઘણા સમયથી માંગ કરી રહ્યા છે. વારંવારની રજૂઆત છતાં કામ ન થતા લોકો રસ્તા પર ઉતર્યા અને ડામર રોડના બદલે આરસીસી રોડની માંગ સાથે ચક્કાજામ કર્યો. નાગરિકોનો વધતો વિરોધ જોઈને કોર્પોરેશન પણ ઝૂક્યું છે અને ચોવીસ મીટરનો આરસીસી રોડ બનાવવા માટે ટેન્ડરિંગ પ્રક્રિયા શરૂ કરવાની જાહેરાત કરી છે.
હવે આ છાણી બાજવાનો રોડ છે એ ઘણા સમયથી મુશ્કેલીવાળું જ કામ છે અને આપણે કોર્પોરેશન કોઈ ઊંઘ ઉડાડતી નથી, પણ આ ફાઇનલ એવું થયું છે કે પાછું વચ્ચે એવું હતું કે ભાઈ ડામરનો બનાવો કે આરસીસી બનાવો, એમાં અટક્યું હતું કામ. આ ટેન્ડર બીજું આપણે આરસીસીનું બહાર પાડવાનું છે, એ પડી ગયું છે, એટલે કોપી આવશે અને એનો વર્ક ઓર્ડર આવશે એટલે કામ ચાલુ થશે.
આમ તો વિકાસની મોટી મોટી વાતો થાય છે, પરંતુ જે રોડ પર ત્રણ ત્રણ સ્કૂલ અને મોટી મોટી કંપનીઓ આવેલી હોવા છતાં એક રોડની માંગ પૂરી કરવા માટે ગામ લોકોને ચાલીસ વર્ષની રાહ જોવી પડે એ તંત્ર માટે શરમજનક વાત છે. Ravi Agarwal, Zee media, Vadodara.